તો જય માતાજી ડાયરી ને. તો મિત્રો, આજ છે આપણો પેલો વિડીયો વશેરી. તો મિત્રો, આજ આપણે છોડવાની છે વશેરીને અને એક ઘોડી ભડકે છે. રેડી? તો ઊભા રહ્યો, હું તમને દેખાડું પહેલા. તો મિત્રો, આ છે મારા કાકા, એ ગોદાવાના છે ઘોડીને. તો અત્યારમાં મિત્રો ઘોડી આવી ગઈ છે રીંગમાં. ટાઢી પડી જા. સડાવ ભાઈ ભાઈ. તો મિત્રો, હવે તમે ઘડીક સેટઅપ એન્જોય કરો. રેડી? તો જોઈ શકો છો મિત્રો. ભાઈ ભાઈ. તો મિત્રો, હજી આપણે આની ઉપર કરી છે ચડાવ, એટલે દરેક હાલવામાં વાંધો આવે છે. રેડી? તો આગળ થઈ જાય મિત્રો તમ તારે બધું સેટઅપ. તમે જોતા રહેજો આપણા વ્લોગને. મિત્રો, અત્યારમાં આપણે આવી ગયા છે ફામે. તો જો અત્યારમાં દોડે છે આપણી ભાઈ વશેરી. તો મિત્રો, જો અત્યારમાં આવે છે આપણી વશેરી કૂદતી કૂદતી. ભાઈ ભાઈ, જો લ્યો મિત્રો. ભાઈ ભાઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો કઈ રીતે દોડે છે અને આવે છે પાછી આપણી તરફ. ભાઈ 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 ભાઈ. તો મિત્રો, જો પાછી આવે છે ઘોડી આટા ફરી. તો જોઈ શકો છો મિત્રો, આપણી તરફ જ આવે છે ને. ભાઈ ભાઈ, વાહ મિત્રો વાહ. ભાઈ ભાઈ. તો જો મિત્રો, આટા જ ફરે છે આ ભાઈ ભાઈ. જો એની ઠેક જો મિત્રો તમે ખાલી. ભાઈ ભાઈ. મિત્રો, અત્યારમાં થોડીક ઘોડીના આપણે પગ મોકળા કરી છે, એટલે ઈ પછી તમને હરખું એન્ટરટેન કરી શકે. પછી આગળ મિત્રો આપણે કુદાવશું, ઠેકે મરાવશું અને બધું કરાવશું. અત્યારમાં થોડુંક વોકિંગ કરી લઈ ઘોડી. ઓહો મિત્રો, જો ભાઈ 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 ભાઈ. મિત્રો જો ભાઈ ભાઈ. હા હો ભાઈ ભાઈ. મિત્રો, તો આપણી વશિયારી હવે કૂદવાનું ચાલુ કર્યું છે ધીમે ધીમે.
ભાઈ, હા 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 મિત્રો જો ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ. તો કેવી લાગી મિત્રો તમને ઠેકું? કોમેન્ટ કરીને એકવાર કહેજો. જો મિત્રો પાછો સડાવ કરે છે ઘોડી. તો જોઈ શકો છો મિત્રો, મારથી બીવે છે થોડીક થોડીક. ભાઈ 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 મિત્રો, ભાઈ ભાઈ મિત્રો જોઈ શકો છો તમે, ઠેકું મારે છે. ભાઈ ભાઈ, હા હા મિત્રો, ઓહો, હા હા ભાઈ ભાઈ, ખમ્મા બાપ. જોઈ શકો છો મિત્રો, પાછી આવે છે આપણી વશેરી. ભાઈ ભાઈ, જોઈ શકો છો મિત્રો, પાછી ઠેકું મારવાનું ચાલુ કર્યું છે. ધૂળ જો, હા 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 ભાઈ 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 મિત્રો કોમેન્ટ કરજો તમને કેવી લાગે છે આ ઠેકું ઘોડીની. મિત્રો જોઈ શકો છો તમે સામે આગળ શું થાય છે. જો મિત્રો જોઈ શકો છો, આપણી ઘોડી પાછી ઠેકું મારે. ભાઈ ભાઈ જોઈ શકો છો મિત્રો, કેવી આખે આખી ત્રણ ત્રણ ચાર ચાર ફૂટની મારે છે ઠેકું. હા ઓકે, તો મિત્રો અત્યારે હું કરું છું આપણા વિડીયોની એન્ડિંગ. તો મિત્રો જો તમને આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને. એટલે તો હવે કાલ પણ લગભગ વિડીયો આવવાની શક્યતા છે. તો હાલો હવે આપણે મળશું કાલ પાછા એક નવા વિડીયોમાં. તો હાલો બધા ડાયરાને રામ રામ.